વડોદરા એની અંદર હેરિટેજ અને હેરિટેજનો હેરિટેજ ઇમારતોનો વારસો ખૂબ જ વ્યાપક પ્રમાણમાં છે વડોદરાના ઘણા એવા હેરિટેજ મકાનો છે કે જે હાલ પણ કોઈ પણ સરકારી વિભાગ અથવા કોઈ બીજા મંદિર તરીકે અથવા કોઈ બીજા કોઈ પણ ઇમારત તરીકે ઉપયોગમાં લે લેવાઈ રહ્યા છે અને અમુક જે વડોદરાના હેરિટેજ દરવાજાઓ છે એમને લઈને પણ ઘણી ચિંતા વડોદરા નગરજનોમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી માંડવીનો જે સમગ્ર વિષય છે એના વહેલી તકે એનું જીર્ણોદ્ધાર શરૂ થાય અને એવું જીર્ણોદ્ધાર શરૂ થાય કે જેમાં આ બાબતે હવે ફરી આવી કોઈ એવું કહેવાય કે જર્જરિતતા આપણને ના દેખાય એ માટેના પણ પ્રયાસો કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યા છે ત્યારે મારા દ્વારા પણ માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખવામાં આવ્યો હતો કે વડોદરામાં એક હેરિટેજ સેલ એ ઊભો થાય અને આ હેરિટેજ સેલ અંતર્ગત પણ એક ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સ્તરના અધિકારી દ્વારા આ સમગ્ર વિભાગનું સંચાલન કરવામાં આવે ત્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માન્ય મેયરશ્રીની અધ્યક્ષતામાં આજે એક બેઠક બોલાવવામાં આવી હતી જેમાં વિશેષ રૂપે રાવપુરા વિધાનસભાના ધારાસભ્યશ્રી અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડકશ્રી માન્ય બાળકૃષ્ણ શુક્લજી અમારા સ્ટેન્ડિંગના ચેરમેન ડોક્ટર શીતલ મિશ્રીજી આપણા પોલીસ કમિશનરશ્રી આપણા મ્યુનિસિપલ કમિશનરશ્રી એએસઆઈ વિભાગમાંથી અધિકારીશ્રી જે હેરિટેજ ટ્રસ્ટના એક્સપર્ટ છે તમામ વિભાગીય અધિકારીઓ સાથે મળી અને એક ડિટેલ્ડ ડિસ્કશન બીજું કે વડોદરાના જેટલા પણ હેરિટેજ ઇમારતો છે એ ઇમારતોને કઈ રીતે જાળવવા એ ઇમારતોની આસપાસ એવી એક્ટિવિટીઝ ના થાય કે જેનાથી આ ઇમારતો વધારે નબળી પડે એવી એક્ટિવિટીઝને ઓળખવી અને એક્ટિવિટીઝ માટેનું જાહેરનામું જે કોઈ પણ જે તે તંત્ર હોય એમના દ્વારા બહાર પાડવામાં આવે એ બાબતે પણ સૌએ ચર્ચા કરી છે પરંતુ હાલ મ્યુનિસિપલ કમિશનરશ્રી પોલીસ કમિશનરશ્રી તમામ જે સૂચનો આવ્યા છે જે રિપોર્ટ્સ આવ્યા છે એના આધારે જે કોઈ પણ એમને ગ્રાઉન્ડ રિપોર્ટ મેળવવો હશે ગ્રાઉન્ડ રિપોર્ટ મેળવી જે કોઈ પણ વિકલ્પની ચર્ચા કરવાની છે વિકલ્પની ચર્ચા કરી અને <laughs> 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 ઐતિહાસિક વારસો ખૂબ જૂનો છે મુગલકાળ ત્યારબાદ ગાયકવાડ ડાયનેસ્ટી દ્વારા વડોદરા શહેરનો ઐતિહાસિક ઇમારતો સાથેનો વિકાસ કરવામાં આવે છે માંડવીના દરવાજાના પિલરના પોપડા ખરતા આજે સમાચાર મળ્યા માર્ચ મહિનાના એન્ડમાં જ્યારે મને સમાચાર ખબર પડ્યા તરત જ અમે લોકોએ એને હેવી સ્ટીલ બોક્સ કોલમથી સપોર્ટ કર્યું છે હજુ પણ એ કામગીરી ચાલુ રહી છે ખાસ કરીને જ્યારે કોઈ ઇમારત ધરાશાયી થવાની શક્યતાઓ હોય અને સિટીની વચ્ચે વચનો માંડવી એટલે મંડપ જેવો પેવેલિયન કે જે ઐતિહાસિક કાળમાં ટેક્સ ઉઘરાવા માટે અને એનાઉન્સમેન્ટ માટે ઉપયોગ થતો હતો ખૂબ મોટું હિસ્ટોરિકલ ઇમ્પોર્ટન્સ છે સુ ત્યારબાદ ગાયકવાડ ડાયણા દ્વારા બીજા બે માળે એડ કરીને ઉપર ટાવર બનાવવામાં આવ્યું ઘણી જૂની ઈમારત છે છેલ્લું જે રિસ્ટોરેશન થયું હતું એ અઢારસો ને છપ્પનમાં થયું હતું અને અત્યારે બે છે જેમાં લાઈમનો ઉપયોગ કર્યો છે લાઈમ પ્લાસ્ટરનો લોકલી મળતી ઈંટોનો ઉપયોગ કરેલો છે મેસનરી કોલમ છે આ કોલમના બ્રિટલ સ્ટ્રક્ચર ફિલ્ચર થયા છે ડિફરન્શિયલ ફાઉન્ડેશન સેટલમેન્ટ થયા છે જેના લીધે એક પિલરમાં એ પોપડા ખરી ખર્યા છે એના સ્ટ્રેસના લીધે આજુબાજુની આર્ચોમાં પણ ક્રેકો દેખાય છે નાના મોટા ફોલ્ટ પ્રોપિંગ સ્ટ્રકચરમાં પણ દેખાયા જેને કરેક્ટ કરવામાં આવી રહ્યા છે સડસઠ ત્રણ સી હેઠળ આ દરવાજાની રિપેરિંગની કામગીરી કે જેથી કરીને ઇમીજિયેટ કોઈ કોલેપ્સ ન થાય એ માટેની કામગીરી કોર્પોરેશન દ્વારા આપી દેવામાં આવી છે આવનારા સમયમાં અલગ અલગ સ્ટ્રક્ચર એન્જિનિયર અત્યાર સુધીમાં ત્રણેક જેટલા સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ આવી ચૂક્યા છે પરંતુ પ્રાથમિક વિઝિબલ સ્ટ્રકચર સ્ટેબિલિટીના રિપોર્ટ છે જેઓ ટેન્ડરિંગ પ્રક્રિયા થશે એના સ્કોપમાં આનો ડિટેલ સ્ટ્રક્ચર સેબિલિટી રિપોર્ટ લેવામાં આવશે અને કામગીરીમાં ખાસ કરીને ઓરિજિનલ સ્ટ્રક્ચર મેન્ટેન થાય એનો દેખાવ મેન્ટેન થાય અને હિસ્ટોરિકલ વેલ્યુ મેન્ટેન થાય અને જૂનું જે મટિરિયલ વપરાયું હતું એ મટિરિયલ વાપરી અને સ્ટ્રક્ચર સેબિલિટી સ્ટેબિલિટી આવનારા પચાસથી સો વર્ષ સુધી વધે એ પ્રમાણેની કામગીરી કરવામાં આવશે ટૂંક સમયમાં તમામ એક્સપર્ટ્સોના ઓપિનિયન આવે આજની આ મીટિંગમાં ખાસ કરીને ગુજરાત સરકારના મુખ્ય દંડક એવા બાળુ શુક્લાજી સાંસદ શ્રી હેમાંકભાઈ જોશી મેયર શ્રીમતી પિંકીબેન સોની પોલીસ કમિશનર કમિશનર અને હેરિટેજ ટ્રસ્ટના સમીર ખેરા તથા ઇએસઆઈના અધિકારીઓ તમામ લોકો હાજર હતા તમામના રિપોર્ટોનો સ્ટડી કરેલો છે આવનારા સમયમાં આ વડોદરા શહેરનું જે હેરિટેજ પ્રિસિન્ટ એટલે આખું હેરિટેજ જે સ્ટ્રક્ચર છે વડોદરા શહેરમાં જેઠા સ્ટ્રક્ચર છે એના માટે હેરિટેજ સેલનું નિર્માણ કરવામાં આવે એના તમામ સ્ટ્રકચરને રેગ્યુલર સર્વે કરવામાં આવે જેથી કરીને કોઈ સ્ટ્રકચર આવી રીતે જર્જરી થતું હોય તો વહેલી તકે આપણા ધ્યાનમાં આવે એટલે એ પ્રકારનું હેરિટેજ સેલ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે વડોદરા શહેરનો મધ્યમાં આવેલો માંડી દરવાજો અને બીજા ચાર દરવાજા તથા ખંડેરાવ માર્કેટની જે ઇમારત છે આ હેરિટેજ સ્ટ્રકચર છે અને એને મોર્ડન બિલ્ડિંગ કોડ સાથે સાંકળી સ્ટ્રકચર એન્જિનિયરના રિપોર્ટ પ્રમાણે એનો ઓરિજિનલ દેખાવ ન બદલાય અને એની સ્ટેબિલિટી લાંબા સમય સુધી ટકે એ પ્રકારનું કાર્ય કરવાનો નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો છે અત્યારે માંડી દરવાજાનું કામ કરવા માટે એ એરિયામાં ટ્રાફિકની મુવમેન્ટ કયા વેહીકલો કેટલી સહાયના વ્હીકલો એલાવ કરવા કોને પ્રોહિબિટ કરવા કેટલા ડેસિબલનો અવાજ એલાવ કરવો લગભગ પચાસ ડેસિબલથી વધારે અવાજ એલાવ ન કરી શકાય કારણ કે ચાર દરવાજા જૂનું સિટી છે વોલ સિટીનો ભાગ છે અને એમાં ઘણી બધી જર્જરી છે જ્યારે ચોમાસાનો પીરિયડ આવી રહ્યો છે ઘણા બધા પ્રોસેસન એટલે કે વરઘોડા નીકળતા હોય છે ગણપતિનો તહેવાર આવશે અને બીજા તહેવારો પણ આવશે ત્યારે નાગરિકો દ્વારા સાથ સહકાર મળી રહે કે આપણું પોતાનું હેરિટેજ વારસો આપણે સાચવે જ્યારે આ રિપેરિંગ કામ ચાલતું હોય એ દરમિયાન હાઈ ડેસિબલના ડીજે ન વાગે હેવી વ્હીકલો ન જાય અને આપણે આપણા વડોદરા શહેરના ચાર દરવાજાને એક ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે ડેવલપ કરવું તો દરેક કોડને સુશોભિત કરવી પડે દરેક કોડના નાકે નામ આપવા પડે અને જે કોઈ ઇમારતો છે જમનાભાઈ હોસ્પિટલ હોય કે ભદ્ર કચેરી હોય જે પીડબલ્યુડીના ડિપાર્ટમેન્ટની અંદરમાં આવતી હોય એ ખર્ચો ડિપાર્ટમેન્ટ કરે પરંતુ એનું ઓરિજિનલ સ્ટ્રક્ચર જળવાય છે અને સ્ટેબિલિટી મળે મોર્ડન જમાનામાં આ તમામ પ્રકારની ટેકનોલોજી અવેલેબલ છે એટલે આજની મિટિંગ ખૂબ ફ્રૂટફુલ રહી તમામ સ્ટેક હોલ્ડરો ખાસ કરી અને પ્રજાની ધાર્મિક લાગણી અને પ્રજાનું જે એક્ટિવિઝમ છે કે ભાઈ કોર્પોરેશન આપના સૂચનના આધારે કામ કરવા તૈયાર છે વી આર હિયર ટુ લિસન એવરી અને તમામ લોકોનું વડોદરા શહેર છે તમામનો ઓપિનિયન સાંભળી અને જે બેસ્ટ હશે એ કરવામાં આવશે અને માન્ય પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર બંને જણા એકબીજા જોડે તમામ લોકોનો ઓપિનિયન લઈ અને ફાઇનલ ડ્રાફ્ટ તૈયાર કરી અને બેરિકેડિંગ કરવું લોકોની એન્ટ્રી માંડી ધરાજ નીચે રોકવી અથવા વ્હીકલ કયા એલાવ કરવા કયા ન કરવા અને કેટલા ડેસિબલનો અવાજ અલાવ કરો આ તમામ બાબતોની ચર્ચા કરી અને એક પ્રોપર પ્લાનિંગ કરી અને પાછી ફરી મિટિંગ થશે અને ત્યારબાદ કામગીરી શરૂ કરવામાં આવશે અત્યારે કન્સલ્ટન્ટની નિમણૂક થઈ ગઈ છે અને કન્સલ્ટન્ટ બાદ સણસીમાં દરવાજો કોલેસ ન થાય એ માટેની ઇમરજન્સી વર્ક પણ આપી દેવામાં આવ્યું છે આવનારા સમયમાં ટેન્ડરિંગ કરી અને ફાઇનલ વર્ક કે જે એની પચાસ વર્ષની ડ્યુરેબિલિટી વધે એ પ્રમાણે કામગીરી આપવામાં આવશે એસઆઈ પાસે લીધું તો આપણે ભૂલ ભૂલ જે કરી છે એ ના પાસે ફક્ત બે પ્રોપર્ટી છે જે તાંબેકરનો વાળો અને હજીરા એ સિવાયની કોઈ પ્રોપર્ટીમાં જે એએસઆઈ છે એની એક્સપર્ટ ટેકનિકલ ઓપિનિયન લઈ શકીએ પરંતુ આનું જે કન્ઝર્વેશનિસ આર્કિટેક્ટ હોય એને અમે ઓલરેડી અપોઈન્ટ બે હજાર સત્તરથી કરેલા છે મોદી એન્ડ એસોસિએટ અને એ લોકોની ઉપર વર્ક કરી રહ્યા છે અચ્છા ચેરમેન જે વાત થઈ અવાજ ડીજે હવે આવનાર સમયમાં ડીજે ચાર દરવાજામાં નહીં દેખાય ફટાકડા નહીં ફોડાય કારણ કે જે જે રીતે વાત કરી રહ્યા છો ઓલરેડી ઓલરેડી સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના ગાઈડલાઇન્સ છે કે રસીનસલ એરિયામાં દિવસે કેટલા ડેસિબલ વગાડી શકાય રાત્રે કેટલા ડેસિબલ વગાડી શકાય કોમર્શિયલ એરિયામાં કેટલા ડેસિબલ વગાડી શકાય એ પ્રકારની ગાઈડલાઇન છે મને કોમર્શિયલ એરિયા છે તો દિવસે પંચાવન થી વધારે ન વગાડી શકાય અને રાત્રે સિત્તેર એસીબલ એટલે એ પ્રમાણે જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે પાલન કરવાની જવાબદારી પોલીસ ડિપાર્ટમેન્ટની હોય છે મને લાગે છે કે આ જ્યારે હેરિટેજ ઇમારતો જઝેરી થતી હોય એ ઘડી એના રાખરખાવ માટે આપણે સૌ નાગરિકોએ એમાં સાથ સહકાર આપવો જોઈએ અને જે કોઈ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે કોર્ટની ઉપર તો કોઈ છે નહીં કાયદો બધા માટે સરખો છે અને સ્ટ્રીકલી લાગુ કરવાની જરૂર છે જે હેરિટેજની વાત કરીએ તો હેરિટેજ કન્ઝર્વેશન હોય એને પછી આર્કિટેક્ટ હોય એ જે લોકો કામ કરતા હોય એક્સપર્ટ એ લોકો કામ કરતા હોય આ મોદી કન્સ્ટ્રક્શન પાસે આ કામગીરીની અનુભવ છે એક્સપિરિયન્સ છે આપણે શું જોઈએ જોઈ છે મોદી એન્ડ એસોસિએટ એ ભારતની સૌથી નામાંકિત કન્ઝર્વેશન આર્કિટેક્ટ છે સુરતનો કિલ્લો પણ એમને બનાવ્યો છે ઘણી બધી ઇમારતો એ લોકોએ કન્ઝર્વ કરી છે અને કહેવાય કે અનડિસ્પ્યુટેડ કે કોઈને પણ મોદી એસોડ નામ બોલો તો એવું કહે કે ભાઈ સારા આ વ્યક્તિ છે અને હેરિટેજ કન્ઝર્વેશનમાં જે આર્ટ્સમાં બંબજ બનાવ્યો છે એ બી એમની નિગરાન બની રહ્યો છે જે છે એ પણ ઘણા એક્સપિરિયન્સ છે અને આપણે તમામ એમની ગાઈડન્સમાં આપણે કરીશું ચેરમેન અત્યારે જે જર્જરિત પિલર છે એનું સમારકામ થશે કે આખા માંડવી દરવાજાનું કેમકે હવે તો એવું કહેવું છે આખા માંડવી દરવાજાનું ટોટલ કન્ઝર્વેશન ટોટલ રિપેર વર્ક ટોટલ રિસ્ટોરેશન કરવામાં આવશે જૂનું મટીરિયલ વાપરી અને એનો ઓરિજિનલ ઐતિહાસિક દેખાવમાં કોઈ ફેરફાર ન થાય અને એનું આયુષ્ય વધે આવનારા પચાસ સો વર્ષ માટે એ રીતે કામ કરોઈના રિપોર્ટમાં શું આવ્યું છે ઈએસઆઈનો રિપોર્ટ તો પ્રાઇમરી જે વિઝનમાં કે પોપડા પડી ગયા છે આરચીસમાં ક્રેક છે બ્રિટલ સ્ટ્રક્લિયર છે આ આમાં અલગ અલગ લોકોના અલગ અલગ ઓપિનિયન આવે તો બધા જ લોકોનો ઓપિનિયન સાંભળીશું કોઈ જગ્યાએ નીચે ગઢાથી લાઈન જાય છે કોઈ જગ્યાએ કે નીચે ગ્રાઉન્ડ વોટરનું લેવલ વધી ગયું છે કોઈ જગ્યાએ એવું પણ આવ્યું છે કે પાણીની લાઈન પસાર થાય છે તો તમામ ફેક્ટરોનું કે સોઇલ સ્ટેબિલાઇઝ કરવાની જરૂર છે કે નહીં ફાઉન્ડેશન સ્ટેબિલાઇઝ કરવાની જરૂર છે કે નહીં તમામ વસ્તુ ડિટેલ રિપોર્ટ નીકળશે અત્યારે તો પ્રાઇમરી વિઝ્યુઅલ સ્ટ્રક્ચર સ્ટેબિલિટર રિપોર્ટ નીકળ્યા છે ત્યારબાદ ટેકનિકલ રિપોર્ટ નીકળશે એમાં સેન્સરની જરૂર પડે કેટલો લોડ છે શું છે તમામ વસ્તુની ગણતરી થઈ અને ખૂબ ડિટેલ વર્ક કરવામાં આવશે અને ટેન્ડરનો ટેન્ડરના સ્કોપમાં હશે આ વસ્તુ એટલે અત્યારે જે ટેન્ડરિંગ કરીશું એના ખર્ચમાં જ આ વસ્તુ આવી જશે અને કામગીરી પતિ ગયા પછી પાછો ફરી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરીશું કે ભાઈ જે કામગીરી અમે જે આપી હતી જે આશયથી આપી હતી એ આશય પૂરો થયો છે કેમ અને પબ્લિક ડોમેનમાં પણ મૂકીશું બધા એક્સપર્ટને પણ